નમસ્કાર, આપ જોઈ રહ્યા છો adikham gujarat. બુલેટિનની શરૂઆત કરીએ એક મોટા સમાચાર સાથે. dahod જિલ્લામાં ઝાલોદ પોલીસે દારૂબંધીના કડક અમલ માટેની ઝુંબેશ અંતર્ગત એક મોટી સફળતા હાંસલ કરી છે. ઝાલોદ પોલીસે dhavadiya checkpost પરથી કરોડો રૂપિયાનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. dhavadiya checkpost ખાતે પોલીસ અને એલસીબીની સંયુક્ત ટીમે વાહન ચેકિંગ હાથ ધર્યું હતું. આ દરમિયાન બાતમીના આધારે ટાટા કંપનીના સિમેન્ટના container માં ચોરી છુપીથી લઈ જવાતો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસે truck number R J zero nine G B સોળ અઠ્ઠાણુંને રોકીને તપાસ કરતા container માંથી અગિયારસો બે પેટીઓ એટલે કે કુલ ઓગણત્રીસ હજાર ચારસો સાહીઠ બોટલો મળી આવી હતી. જપ્ત કરાયેલા દારૂના જથ્થાની કિંમત દોઢ કરોડ રૂપિયાથી વધુ આંકવામાં આવી છે. પોલીસે દારૂનો જથ્થો, ટાટા કંપનીનું container truck કિંમત રૂપિયા વીસ લાખ અને અન્ય મુદ્દામાલ મળીને કુલ રૂપિયા એક કરોડ બોતેર લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે આ કેસમાં ખેમારાવ રાવતરામ નામના એક આરોપીની ધરપકડ કરી છે, જે રાજસ્થાનના બાડમેરનો રહેવાસી છે. આ ઉપરાંત અન્ય ચાર આરોપીઓને ઝડપી પાડવા માટે પોલીસે ચક્રો ગતિવાન કર્યા છે, જેમાં દારૂ મંગાવનાર વડોદરાના શખ્સનો પણ સમાવેશ થાય છે. પોલીસ મહાનિરીક્ષક આરવી અસારી, પોલીસ અધિક્ષક રવિરાજસિંહ જાડેજા અને નાયબ પોલીસ અધિક્ષક ડી આર પટેલના માર્ગદર્શન હેઠળ ઝાલોદ પોલીસની ટીમ પીએસઆઈ સી કે સિસોદિયા અને પીઆઈ કે કે રાજપૂતની ટીમે કામગીરી હાથ ધરી હતી. હાલમાં ઝાલોદ પોલીસે પ્રોહિબિશનનો ગુનો નોંધીને વધુ તલપરસી તપાસ હાથ ધરી છે.